જો આ વાંદરાભાઈ અમારા ઘરે આવેલા છે અને અમારા ઘરે રીંગણી હતી, એમાંથી રીંગણું તોડી ને એની રીતે ખાઈ ગયા છે. એટલે એમ લાગે છે કે એને ભૂખ લાગી છે, તો આપણે ઘરેથી રોટલી લઈ આવ્યા છે અને એને રોટલી આપીએ. જો વિમાન જાય છે, રોકા. આમ આમ જો વિમાન, નાનું વિમાન છે. કેમ ધ્વનિ ડરી ગઈ? હે, ચાલો, ના કાંઈ વાંધો નહીં, અમે એને રોટલી આપીએ છીએ. ભગવાન ખાઈ લ્યો ભગવાન. હાલો, હે ભગવાન, સામે તો જો. હે ભગવાન, હાલો રોટલી ખાઈ લો ને. હાલો ને, આ હારી રોટલી આપું. એટલે ભાઈ ઘી લગાવેલી છે. હે ભાઈ, હે ભગવાન, એમ થોડી હાલે. હે ભગવાન, લે લે લે, અરે ભગવાન, હાલે ને રોટલી ખાઈ લો ને.
એ બાબા,
હાલે, લે લઈ તો ભાગી ગયો. હાલે ધ્વનિ મૂકી દે તો મને. હાલે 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 ને, લે ભાગી ગયો એ તો. ધ્વનિ મૂકી દે મને. હાલે લે,
એ તો મારી સ્કૂલે જાય
તારી સ્કૂલે જઈશ?
ખબર નહીં ક્યાં જતા હોય.
હાલે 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 ને, હાલે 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 લે, હાલે રોટલી ખીજમાં ભરાતા ને, ખીજમાં ભરાતા ને. હાલો ખાઈ લો,
હેલ્યો
ખા લો, ખા લો, ખા લો.
બલ્યો
નહીં, હે ભગવાન, લો ખા લો. રોટલી એને ભાવતી લાગતી નથી.
ઉપલ્યો મને દીદી ભાવે.
રોટલી તો ખાતા નથી જો.
એ મમ્મી પપ્પા ખાતર એક
હા,
એની કાલે હવારે મમ્મી આવી હતી.
એની મમ્મી આવી હતી. હે હે
હા, એ છોકરી બની ગઈ લાગે.
લે રોટલી તો ખાધી ને આપણી.
હા,
જાય છે.
કે
હમ
ખબર છે તો
ચાલો, ચડી ગયા ઉપર.
એ આપણે ઉપર જતો હોઈએ.
એ બાપા, એ તો પાંદડા ખાવા માંડે છે. એને ભૂખ બહુ લાગી લાગે. આપણી ઘરે કાંઈ નથી બીજું.
આપણે ઘરે કોઈ પાંદડા, બાલ મંદિર પણ પાંદડા હોય.
એ
હા, પછી બાર પછી બાલે કસ્તુરબા
એ
કસ્તુરબા આવડ મને લાગ્યું તું કસ્તુરબા ને
એ હા કે છે.
હવારે વા પડાવી દેખાડું રસ્તા, દેખાડું રસ્તામાં પડાવી છે, દેખાડું પપ્પા, રસ્તામાં પડાવી છે, દેખાડું.
એ હમ હમ હા હા હા, નહીં નહીં નહીં, આપણે જવું નથી.
રોટલી કોઈ ખાઈ
જો કાગડો આવી ગયો, કાગડાને આપી દઈએ. કાગડો આવ્યો છે, એને રોટલી આપી દઈએ. લેવું તો ઉડી ગયા. શું વાંદરાભાઈને ખાવા દે, આ તો બધી પાંદડા ખાઈ જવાનું લાગે.
કોકની ગાડી. હા, પછી કોઈ અને પકાવવા તો ગોતેગા.
હા
મને પાંદડા ખાવા છે છોકરી કે કા
હા
એ ખાવ દો. હાય.
ચાલો બાય બાય કરી દઈએ આપણે કાગડાભાઈને, હાલા વાંદરાભાઈને. ભગવાન ખાવ તમે આરામથી પેટ ભરીને, અમે જઈએ. લે રોટલી ઉપાડી ગયા આપણે અહીંથી, કાગડાભાઈ ઉપાડી ગયા. <laughs>